સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે આવ્યા છે. મહત્વનું છે કે જે રીતે પથ્થરમારાનો આ બનાવ બન્યો છે, કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે બાદ હવે રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે આવ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા બિરેન જાદવ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. બિરેન, હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી Amdavad આવી પહોંચ્યા છે, શું છે સમગ્ર માહિતી?
બિલકુલથી રાહુલ ગાંધી હવે ગણતરીની મિનિટોમાં કોંગ્રેસ ભવન ખાતે પહોંચશે. આપણી સાથે ગ્યાસુદ્દીન શેખ છે. ગ્યાસુભાઈ, આખા ઘટનાક્રમને તમે કેવી રીતે જુઓ છો?
આજનું આ ઘટનાક્રમ ઐતિહાસિક ઘટનાક્રમ છે. Gujarat ની અંદર જે રીતના 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરમુખત્યારશાહી ચાલી રહી છે, દરેક વસ્તુને પોલીસના દંડે અને જેલના ડરથી લોકોને બીવડાવીને લોકશાહીની હત્યા કરવાના જે કૃત્યો થઈ રહ્યા છે, હવે એની સામે એ સરમુખત્યારશાહીની સામે પ્રજા પણ સામે આવી છે અને કોંગ્રેસ પક્ષ પર બહુ જ ખુલીને આ બાબતે એમનો વિરોધ કરવા માટે રોડ પર ઉતરી આવ્યો છે. અને આજે જે ઘટના છે ઐતિહાસિક ઘટના છે કે જ્યારે ભારતીય લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી જ્યારે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓની મુલાકાત માટે આવી રહ્યા છે, તો હું માનું છું કે Gujarat ના જે પ્રાણ પ્રશ્નો છે, Gujarat ની જે વેદના છે એને વાચા મળશે અને કોંગ્રેસના કાર્યકર્તાઓનું મનોબળ છે ખૂબ જ મજબૂત થશે અને આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરમુખત્યારશાહીની સામે એક મજબૂત લડત આપવા માટે કાર્યકર્તાઓ જે છે એ સક્ષમ થઈ અને મજબૂત થઈ બહાર આવશે.
બિલકુલથી દ્રશ્યો આપને અત્યારે હાલ બતાવીશું કે જ્યારે રાહુલ ગાંધી અહીંયા પહોંચી રહ્યા છે તેની પહેલા જે માહોલ છે તે માહોલ પણ આપણે બતાવીશું કે મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા આવ્યા છે. સુરક્ષાના ભાગરૂપે આરએએફ અને બીએસએફની ટુકડી પણ તૈનાત છે. આપણી સાથે ઇમરાન ખેડાવાલા છે. ઇમરાનભાઈ, પહેલા બજરંગ દળનો વિરોધ, ત્યારબાદ પથ્થરમારો, કેવી રીતે આખા ઘટનાક્રમને જુઓ?
4 દિવસ પહેલાંની જે ઘટના બની એ સમગ્ર ઘટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીની જે સંસ્થાઓ તરફથી કોંગ્રેસ કાર્યાલય પર જેવી રીતે આવીને પથ્થરમારો કર્યો, એ લોકોએ જે પ્રમાણે અમારા કાર્યાલય પર આવીને તોડફોડ કરી, અમારા કાર્યકરોના જોડે માથાકૂટ કરી, મારઝૂડ કરી, આના સંદર્ભમાં આજે સન્માન્ય અમારા નેતા રાહુલજી Gujarat ના અંદર Amdavadમાં પહેલી વખત આવી રહ્યા છે. સંસદના વિરોધ પક્ષના નેતા તરીકે આજે Gujarat ની એમની પહેલી મુલાકાત છે. એ સમગ્ર Gujarat ના અંદર જે પ્રમાણે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, લોકો જે પ્રમાણે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારથી કંટાળેલા છે, કેમ કે જે પ્રમાણે સમગ્ર રાજ્યના અંદર આપ જુઓ કે ભ્રષ્ટાચાર માજા મૂક્યો છે, કોઈ પણ કામ તમારા પૈસા વગર થાય નહીં, આજે પોતે Gujarat ની પ્રજા પોતે સ્વીકારી રહી છે. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકરોને પીઠબળ મજબૂત કરવા માટે, કોંગ્રેસના કાર્યકરોનું મનોબળ મજબૂત કરવા માટે અમારા સન્માન્ય નેતા રાહુલજી આવી રહ્યા છે. અમારો મકસદ એ જ છે, એ સંસદમાં જ એમણે જે કીધું છે કે સંસદના અંદર જે વાત મૂકી છે એમણે કે ડરો મત લડો, એને આપણે જે ખોટું કરી રહ્યા છે તેના સામે લડવાની વાત રાહુલજી કરી છે. સંસદમાં તેમણે કીધું કે Gujarat ના અંદર 2027ના અંદર અમે Gujarat ના વિધાનસભાના ઇલેક્શનોમાં જીતીશું, સરકાર અમારી બનવાની છે, ત્યારથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બે બાકડા બની ગયા છે. તેઓને અત્યારે 2027માં શું થશે એની અત્યારે ફિકર પડી ગઈ છે, કેમ કે 30 વર્ષથી તેઓ શાસનમાં છે. શાસનના અંદર જે લોકોએ મોટા ભ્રષ્ટાચાર કર્યા છે એ લોકો સમજી ગયા છે કે 2027ના અંદર કોંગ્રેસની શાસન બનશે, કોંગ્રેસની સરકાર આવશે ત્યારે એમના બધા ભ્રષ્ટાચારો ખુલ્લા પડશે. એટલે અત્યારે અંદરો અંદર એ લોકો મંથન કરી રહ્યા છે કે આજે જે કાર્યક્રમમાં રાહુલજીએ જે કાર્યક્રમ આપેલો હતો એ કાર્યક્રમના અંદર કે અમારા જે કાર્યકરો છે એને મળવા માટે જે પોલીસ સ્ટેશનના અંદર જે લોકોના રિમાન્ડ હતા, જે 4 વાગ્યા સુધીના રિમાન્ડ હતા, સવારે જ તેમને રિમાન્ડ પૂરા કરાવીને સેન્ટ્રલ જેલ મોકલી દીધા. એ એટલે ભારતીય જનતા પાર્ટી સત્તાનો કેટલો દુરુપયોગ કરી રહી છે કે આજે 4 વાગે રિમાન્ડ પૂરા થવાના હતા એની જગ્યાએ સવારે 11 વાગે રિમાન્ડ પૂરા કરીને એને સેન્ટ્રલ જેલ મોકલી દીધા કે એને રાહુલજી મળવા ના જાય. પરંતુ રાહુલજી એને એના પરિવારને અહીંયા બેઠા છે, એના પરિવારને મળશે અને આશ્વાસન આપશે. જેવી રીતે રાજકોટની ઘટના બની છે, મોરબીની ઘટના બની છે, બરોડાની ઘટના બની છે, તેના ઇફેક્ટેડ લોકો પણ અહીંયા આવેલા છે, એમને પણ મળશે. સમગ્ર Gujarat ના અંદર અત્યારે લોકો કોંગ્રેસની તરફ મીટ માટીને જોઈ રહ્યા છે. કોંગ્રેસ જે પ્રજા હવે કોંગ્રેસને આશીર્વાદ આપશે, મને ચોક્કસ ભરોસો અને વિશ્વાસ છે.
બિલકુલથી, તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ, નેતાઓ છે તે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, કાર્યકારી પ્રમુખો હોય કે સિનિયર નેતા હોય, તમામ લોકો અત્યારે હાલ કોંગ્રેસ કાર્યાલય પહોંચી રહ્યા છે, કારણ કે રાહુલ ગાંધી Amdavad પહોંચી ચૂક્યા છે. ગણતરીની મિનિટોમાં તેઓ અહીંયા આવશે. તેની પહેલા દ્રશ્યો પર બતાવીશું કે એક તરફ જે તેમનું સ્વાગત થવાનું છે તેની જે તૈયારી છે તે જોરો શોરોથી ચાલી રહી છે અને જેટલા પણ કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે તે લોકોનો આમાં ઉત્સાહ બમણો થઈ ગયો છે, કારણ કે તેમના રાષ્ટ્રીય નેતા અહીંયા આવી રહ્યા છે અને આ ઇતિહાસમાં એવી પ્રથમ ઘટના છે કે આ જ બાબતને લઈને રાહુલ ગાંધી આવતા હોય અને તે પણ કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય ખાતે. તેને જ લઈને અત્યારે હાલ જોઈ શકાય છે કે જે સુરક્ષા વ્યવસ્થા છે તેને સઘન કરવામાં આવી છે. આરએફની ટુકડીઓ અહીંયા તૈનાત કરવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન રાખવા માટે આજે તમામ જે તૈયારી છે તે કરવામાં આવી છે. જોકે કોંગ્રેસના ધારાસભ્યો પણ કહી રહ્યા છે કે જે પ્રકારની ઘટના બની, જેટલા પણ લોકો Gujarat માં પીડિત છે, જે દુર્ઘટનાઓ બની છે તેમના પીડિત જે લોકો છે તેના પરિવારજનો અહીંયા પહોંચ્યા છે. રાહુલ ગાંધી તેમને મળશે. તેઓ ટૂંક જ સમયમાં અહીંયા પહોંચશે. ગણતરીની મિનિટોમાં તેઓ અહીંયા આવશે. સૌપ્રથમ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, સિનિયર નેતાઓ છે તેમને તેઓ સંબોધન કરશે. ત્યારબાદ રાજકોટની ઘટના હોય, મોરબીની ઘટના હોય, ઉના કાંડ હોય, આજે તમામ જે ઘટનાઓના પીડિત પરિવારો છે તે તમામ લોકોને રાહુલ ગાંધી મળવાના છે. અને આ એક મોટી ઘટના છે, કારણ કે રાહુલ ગાંધી ટૂંક સમયમાં અહીંયા આવશે. 3 વાગ્યા સુધીનો તેમનો કાર્યક્રમ છે કે તેઓ પ્રદેશ કાર્યાલય ખાતે રોકાશે અને તમામ લોકોને તેઓ સંબોધન કરશે અને 3 વાગ્યા બાદ તેઓ ફરીથી દિલ્હી જવા રવાના થશે.
બિરેન, ચોક્કસથી રાહુલ ગાંધીના નિવેદન બાદ પથ્થરમારાનો આ કેસ બન્યો હતો. તે કેસમાં કોંગ્રેસના તમામ કાર્યકરોને મેટ્રો કોર્ટમાં રજૂ કરાયા છે. અત્યાર સુધી કેટલી કાર્યવાહી થઈ છે?
બિલકુલથી જ્યારે પથ્થરમારો થયો ત્યારબાદ 5 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા કે પોલીસે તેમની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ કોંગ્રેસે જે એક માંગ કરી હતી કે જે તમામ 5 લોકો છે તેમના જામીન ફટાફટ થવા જોઈએ, તેમ છતાં જામીન ન થયા અને ત્યારબાદ શક્તિસિંહ ગોહિલે એક કોલ આપ્યો કે 6 તારીખે એટલે કે આજના દિવસે સમગ્ર Gujarat માંથી લોકો પ્રદેશ કાર્યાલય ખાતે આવે અને જે ભારતીય જનતા પાર્ટી છે તેમનો વિરોધ કરે. પરંતુ મર્યાદા હોવાથી લોકો તો વધારે નથી આવી શક્યા. જેટલા પણ લોકો અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે તેમના પર દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે ઢોલ નગારા સાથે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે રાહુલ ગાંધીને સ્વાગત માટે અહીંયા આવ્યા છે, જેમાં એનએસયુઆઈના લોકો હોય, યુથ કોંગ્રેસના લોકો હોય, તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને હવે ટૂંક સમયમાં રાહુલ ગાંધી અહીંયા પહોંચી રહ્યા છે. તેને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહ ખૂબ છે. અહીંયા આવશે અને ત્યારબાદ સૌ પરિવારોને મળશે. આ એક ઐતિહાસિક ઘટના કહી શકાય, કારણ કે જ્યારે રાહુલ ગાંધી રાષ્ટ્રીય નેતા અહીંયા આવી રહ્યા છે તેની પહેલાનો માહોલ આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો છે અને જે આરએએફના જવાનો છે તે અત્યારે હાલ અહીંયા ગોઠવાઈ ગયા છે અને રાહુલ ગાંધી આ જ રસ્તેથી પસાર થશે અને આ જ રસ્તેથી જઈને તેઓ પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચશે. એટલે આ જ પ્રકાર જે માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. જોકે કોઈ પણ અવ્યવસ્થા પોલીસના જવાનો છે તે અત્યારે હાલ રસ્તા વચ્ચે છે. આ રસ્તો આપણે બતાવીશું. તનુ, આ જો આ રસ્તો છે કે જ્યાંથી રાહુલ ગાંધી આવશે. આ આશ્રમ રોડ છે ને આશ્રમ રોડના મુખ્ય દ્વારથી તેઓ અહીંયાથી પ્રવેશ કરશે અને આ જ આખો રોડ અત્યારે હાલ કોર્ડન કરી દેવામાં આવ્યો છે. ફક્ત જે મીડિયાના લોકો છે અને સાથે જે કોંગ્રેસના સિનિયર નેતાઓ છે તે જ આ લોકો અહીંયાથી પસાર થઈ શકશે અને આ જ રોડથી રાહુલ ગાંધી અહીંયા આવશે અને ટૂંક સમયમાં ગણતરીની મિનિટોમાં તનુ એઓ અહીંયાથી આવશે અને અહીંયાથી જઈને સીધા જ પ્રદેશ કાર્યાલય ખાતે મારા સહયોગી આપણે દ્રશ્યો દર્શાવશે. આ જ રસ્તેથી તેઓ જશે અને પ્રદેશ કાર્યાલય ખાતે કે જ્યાં પ્રદેશ પ્રમુખની સાથે પ્રદેશ પ્રભારી અને જે કોંગ્રેસના સિનિયર નેતાઓ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને રાહુલ ગાંધીની તેઓ રાહ જોઈ રહ્યા છે, કારણ કે રાહુલ ગાંધી તેમને અહીંયા સંબોધન કરવાના છે, સાથે સાથે પીડિત પરિવારોને મળવાના છે. એક તેમનું મનોબળ મજબૂત થાય તેને જ લઈને કાર્યકર્તાઓ અને નેતાઓ અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે. તનુ.
જી બિરેન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે આવ્યા છે. હવે થોડીક જ ક્ષણોમાં તેઓ કોંગ્રેસ કાર્યાલય પહોંચી જશે. મહત્વનું છે કે એરપોર્ટથી તેઓ રવાના થઈ ચૂક્યા છે. અહીં તેઓ રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ અને મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારો જે છે તેમની સાથે મુલાકાત કરશે.